દોડવાની કેવી મજા આવે ખબર? સિક્સ લાઈન છે ને, એટલે સાધના બધા એક બાજુથી આવે, એટલે આપણે ધ્યાન રહે ને. પાછો હાઈવે થોડોક મોટો એટલે સ્પેસ વધારે, મજા આવે દોડવાની. આપણે અહીંથી ચાલુ કર્યું હતું, છેક એ ઢાળ છે એનાથી બીજો એક મોટો ઢાળ છે, એટલા સુધી ચાલુ કર્યું. શું વાત?
બરાબર.
હું તો ચમ પહેલા આવ્યો?
ચા દે હું તો આવડો દે.
તો ચમ આવું કરતો? એવું ડિઝાઇન છે. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. આજ છીએ તાપણું કર્યું, તાપે અને હવે નાઈ અને જમવા બેહું, જમીન પર નીકળી દઉં. કાલે રવિવાર છે, કાલે એક ઓર્ડર લેવાનો છે અને એક પાર્ટીના ફોટા સિલેક્શન માટે બોલાવવાના છે અને એક બે વાર પ્રમોશનના વીડિયો પણ બનાવવાના છે. એ બધું કાલે, કાલે રવિવાર. રેડી. કેટલા દિવસથી છે ને ટાઈમ નતો મળતો. લગ્નના ઓર્ડર હતા કે નહીં, એમાં ને એમાં હાથે મશીન દાઢી કરતો. કીધું આ તો પછી જવા જઈએ, કીધું મેં કાપા નહીં મજા આવતી. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. મસ્ત રનિંગ કરવા આજે પણ ભારતમાં રોડ ઉપર આવી ગયો. વચ્ચે પાંચ છ દિવસની ગેપ છૂટી, પણ કોમ હતું અને ઓર્ડર બધાને થાકેલા બાકેલા હતા. આજ પાછો રવિવાર છે એટલે આજ પાછો રનિંગ કરીએ. મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે ને, આ બાજુ સૂર્યદેવ નીકળી ગયા છે.
આજે પણ બે કિલોમીટર રનિંગ પૂરી કરી, બે ઉપર કરી, અઢી ત્રણ કિલોમીટર થઈ ગઈ છે. ફોન મૂકીને ગયો હતો ને, વળતો જ ફોન પડી ગયો હવાથી, કારણ કે સ્ટેન્ડ છે ને એકદમ નાનું છે. થોડું થોડું ત્રણ કિલોમીટર રનિંગ કરી આજે, આજે વધારે કરી. હા, દોડવાની કેવી મજા આવે ખબર? સિક્સ લાઇન છે ને એટલે સાધના બધા એક બાજુથી આવે, એટલે આપણે ધ્યાન રહે ને. પાછો હાઈવે થોડોક મોટો એટલે સ્પેસ વધારે, મજા આવે દોડવાની. આપણે અહીંથી ચાલુ કર્યું હતું, છેક એ ઢાળ છે એનાથી બીજો એક મોટો ઢાળ છે એટલા સુધી ચાલુ કર્યું. આજનું વર્કઆઉટ પૂરું. એમ તો કરીશ પછી ઓછું.
આજની રનિંગ, આજનું વર્કઆઉટ અહીંયા સમાપ્ત. આજ રવિવાર છે એટલે બધી ઉતાવળ નથી. એક એકાદ પાર્ટી આવવાની છે ફોટો સિલેક્શન માટે અને એક બીજી પાર્ટીનો ઓર્ડર લેવાનો છે બીજા મહિનાનો, એ કોમથી. સવારમાં ઠંડી હોય ને, કસરત કરવા ઠંડી ઓટોમેટિક ગાયબ. એટલે જાકેટ ને સ્વેટર ને જે હોય કરીને બધું મૂકી જ દેવાનું. ચોમાસાનું પાણી હજી પડ્યું છે આમાં, એટલા માટે કોઈ રખડતા ઢોરો નથી, ભૂંડ છે, રોજ આવ પીએ એટલા માટે તો એ સારું જ છે કે આટલું પાણી તો પડ્યું. સારું પાણી છે, ખરાબ પાણી નથી.
હે પાણી
સવાર સવારમાં તૈયાર છે. નક્કી કઈ બાજુ આવવાનું, કઈ બાજુ ચોક આવવાનું થશે, કઈ બાજુ આવવાનું?
મમ્મી ખબર.
રૂપા ફરી આવવાનું.
હા.
હા હા, મને ખબર પડી ગઈ કે તમારે સવાર સવારમાં ચોક તો આવવાનું જ છે. શું વાત?
બરાબર.
હું તો ચમ પહેરાયું તો ચમ આવું કરશે?
ચા દે હું તો આવડો દે તાર.
એવું ડિઝાઇન છે.
દેખો, ઊંધું તો આમ હે.
દહીં વઘાર બીજું
और
એમ. બસ હવે નીકળશું પાપર. જમી લીધું એટલે આખો દિવસની શાંતિ.
પાણી પેલું
પાણી ભરે રો ચેના હારું?
માપે હાલો.
તારે પીવા હારું? વાહ. હમણે ઘરે આવ્યો હતો ને, બોલે એને મમ્મીને પાણી ભરાવા હારું આટાણે, બોલ ગુતું બિયા તો નહીં. અસલ કીધું હશે કે મને તો બીક લાગે. અને આ બંકો એમને એમ બેઠા હતો વગર જાકેટ અને એમને એમ દો તમે.
આ
હે નળી પડી જાય અને તો આમ નામ તો આટાણે હવે પાણી ભરાવા હારું આના પાય. તને બીક નહીં લાગતી? ગતુંય નહીં.
કે બીક ચી હોય.
અને આપણે હળદરનું શાક ખાવા જવાનું છે. હળદરની સબ્જી બનાવી છે દોસ્તારે, તો આપણે ઇન્વાઇટ છે, તો ભરી નાખશું.
બે ભણી લાજો. હં આ ભણી લાજો.
તો ચલો, પાપા પણ બીજે ખાવા જાય ને મારે પણ બીજે જવાનું ખાવા.
બે ભણી લાજો.
ભરી નાખ ને હમણાં ભરાવ ભરાવ હોય લેતા આવો તો તાર લાભ હોય તાર.
ખાવું છે ઘરે હળદરનું શાક કદી લાવશે. થોડી ઠંડી આવે ને પછી લાવો. થોડીક ઠંડી, થોડીક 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 ઠંડી.
હવે તો છે જ ઠંડી
બે ભણી લાજો.
હા ઉલા, હા ભરી નાખશું. ચાલ.
મારા આ સાર જુઓ તમે વિડીયો લીધો.
હે એના આસાર તો બહુ રેડી છે મારે.
આ સાર તો જુઓ.